ના, એટલે મને એવું લાગ્યું કે આ ખાણ વાળું હોય ને તો મેં કીધું રખ્યા હે શું ઓલામના ગોરાણી માં, એટલે મેં તને કીધું કે રખ્યા હે.
मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे भजन मैं सुनाऊंगी। राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे भजन मैं सुनाऊंगी। मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मैं तो रुचि रुचि भोग लगाऊंगी, माखन मिश्री मैं राम को खिलाऊंगी। मैं तो रुचि रुचि भोग लगाऊंगी, माखन मिश्री मैं राम को खिलाऊंगी। प्यारे प्यारे मेरे राम संग माँ को लाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल।
કપ્પા ટેશન મેલજે પછી.
લડ્ડુ બનાવવા હોય તો લઈ જજો માણસો.
મેરમબેન, કપ્પા ટેશન મેલ દેજે.
તો એ અમારા ગામના લડ્ડુ બનાવવા આવે જાય. ત્યાં આગળના
તે ભલે જાય તેમાં શું છે?
જાય નહીં, તમને ના નહીં પાડે.
એ
લડ્ડુ અસલ બનાવે. તો જ તો કહું છું, લડ્ડુ બનાવવા લઈ જજો.
અરે પંખો ચાલુ કરો પછી.
ના,
એ બાજુ ફેરવી આવશે.
रघुपति राघव राजा राम पतित पावन सीताराम। सीताराम सीताराम भज प्यारे मन सीताराम। रघुपति राघव राजा राम पतित पावन सीताराम। हाथों से करो घर का काम, मुख से बोलो सीता।
The next day.
જય શ્રી રામ ભાઈઓ. રામ મંદિર બની રહ્યું છે અયોધ્યામાં, બાવીસ તારીખે પ્રતિષ્ઠા છે, તો તેના અંતર્ગત આપણે અભિયાન ચલાવ્યું છે કે કૂતરાઓને લાડુ આપવા, કીડીને કીડિયારું પૂરવું ને એ બધું ગ્રામ સભા કરવી. તો આજે અને હું થોરી ગામ સમસ્ત કાલે લાડવા બનાવ્યા આપણે, અને અત્યારે એક ગલુડિયા અને કૂતરાઓને આપણે લાડુ ખવડાવીશું અને આનંદ આપીશું તેમને. <laughs> જો તમે જોઈ શકો છો કેવા જો આપણે લાડુ ખવડાવ્યા અને બધાએ ગામમાં ટોટલી બધા ગામમાં ખવડાવશે અને મહિલાઓએ પણ ગામમાં ખવડાવ્યા લાડુ. અને આપણે મારે શું વિડીયો શૂટિંગ કરવાનું અંદર ત્યાં જીવો નતો, હું મોડું થઈ ગયું તે એના હિસાબે. તો આપણે કૂતરાઓને લાડુ ખવડાવી દીધા અને જુઓ કૂતરા લાડુ ખાય છે ગલુડિયા. આ બાજુ મારે ડુમાણા ગામ નજીક એક બોર આવે છે, ત્યાં રોડ ઉપર જ કૂતરી ગલુડિયાને જન્મ આપ્યો કૂતરીએ. તો તો આપણે અહીંયા મેં કીધું લાવો ચલો આપણે ગામમાં તો બધાએ ખવડાવ્યા જ છે લાડુ કૂતરાઓને, તો અહીંયા મેં કીધું સાઈડમાં આપણે રોડ ઉપર છે તો ત્યાં પણ ખવડાવી આવીએ. તો આપણે ખવડાવ્યા લાડુ કૂતરાને. અને જય શ્રી રામ.